જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના માંગનાથ પીપળી ગામના સુરતમાં રહેતા સર્વ સમાજના લોકોમાં ભાવ, પ્રેમ, ભાઈચારો, એકતા અને ઓળખાણ મજબૂત રહે તેમજ એકબીજાના સુખ દુઃખમાં સૌ ખભે ખભા મિલાવીને ઊભા રહે તથા સામાજિક, રાષ્ટ્રીય ભાવના અને વતન પ્રેમમાં વધારો થાય એ માટે 25 વર્ષ પહેલાં માંગનાથ પીપળી યુવક મંડળ સુરત નામની એક સંસ્થાનો શુભ આરંભ થયો, જેમાં ગામના સર્વ સમાજના લોકો હોશે હોશ જોડાયા. આ સંસ્થાએ શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, બેટી બચાવો, વૃક્ષારોપણ, ટ્રાફિક નિયમોનું પાલન, રક્તદાન, સર્વરોગ નિદાન કેમ્પ, સામાજિક સમરસતા, રાષ્ટ્રીય ભાવના, દેશભક્તિ જેવા અનેક વિષયો પર કાર્ય કર્યા છે. તાપીપુર ધરતીકંપ, મંદી, કોરોના જેવી ભયંકર પરિસ્થિતિમાં પણ સુંદર કામગીરી કરી છે. એસી હોલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, ભોજન સમારોહ અને માત્ર ભાષણોથી સ્નેહમિલન નથી કર્યા, પણ છેલ્લા 25 વર્ષથી સુરતનું ગૌરવ, વતનનો વિકાસ અને રાષ્ટ્રની સેવા થાય એવા કાર્યક્રમો કર્યા છે. આ સંસ્થાનું 25મું સિલ્વર જુબલી વર્ષનું સ્નેહમિલન હિમાલયની ગોદમાં મા ગંગાના કિનારે દેવભૂમિ હરિદ્વારમાં 7 દિવસ માટે ઉજવાયું. સુરતમાં વસતા અને ગામડેથી વડીલો સાથે 7 દિવસ હરિદ્વારના 1 નંબર 5 સ્ટાર જેવા આશ્રમમાં રહેવા જમવાની ઉત્તમ સુવિધા સાથે ગંગા સ્નાન, ગંગા આરતી, દેવદર્શન, હરિદ્વાર, કનખલ, ઋષિકેશ, નીલકંઠધામ અને પહાડોની રાણી મસૂરી જેવા હિલ સ્ટેશનની યાત્રા કરી. માત્ર મનોરંજન યાત્રા જ નહીં, પણ સામાજિક એકતા, જાગૃતિ અને પરિવર્તન તથા વતન પ્રેમ, દેશભક્તિ અને રાષ્ટ્રીય ભાવના ઉપરાંત વ્યક્તિત્વ વિકાસ અને માનવ કલ્યાણ માટે એક ભવ્ય, દિવ્ય અને શાનદાર સ્નેહ મિલન સમારોહ થયો. આ સ્નેહ મિલનમાં રાષ્ટ્રગીતથી શરૂઆત કરી માનવ કલ્યાણ માર્ચ પાસ્ટ, શોભાયાત્રા, સાંસ્કૃતિક કાર્યક્રમ, મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ, વડીલ વંદના, સન્માન અને શુભ સંકલ્પો દ્વારા ચાર ચાંદ લગાવવામાં આવ્યા. એક વિચાર, એક આચાર, એ જ પરિવેશમાં આખા ગામના તમામ લોકોએ ઉત્સાહ અને ઉમંગથી ભાગ લીધો અને એક સાથે ગંગામાં ડૂબકી લગાવી. આ સિલ્વર જુબલી સ્નેહ મિલનની વિશેષ વાત તો એ છે કે સમગ્ર ગામના લોકોએ મા ગંગાના સમક્ષ 5 શુભ સંકલ્પો કર્યા, જેમાં પ્રથમ છે સ્વચ્છતા અભિયાન, બીજું ટ્રાફિક નિયમોનું પાલન, ત્રીજું વ્યસન મુક્તિ, ચોથું રક્તદાન અને પાંચમું દેહદાન. આ સ્નેહ મિલનમાં આજ ગામના સુરતમાં વસતા સર્વગસ્ત શ્રી જયાબેન સોંડાગરે આપેલા દેહદાનની સ્મૃતિને વાગોળવામાં આવી અને એમના પરિવારના તમામ સભ્યોએ દેહદાનનો સંકલ્પ લીધો. ત્યારબાદ 25 લોકોના દેહદાનનો સંકલ્પ થયો. અંતમાં ગામના તમામ લોકોએ પોતાના મૃત્યુ પછી આ કિંમતી દેહને માટીમાં મિલાવી કે રાખમાં ઉડાવી ન દેતા અનેક લોકોને કામ આવે અને નવજીવન મળે અને એ વ્યક્તિ કાયમ આપણી વચ્ચે જીવંત રહે એ માટે પોતાના દેહના દાનનો સંકલ્પ કર્યો, જેનાથી આ સ્નેહમિલન એક અદ્ભુત, અનુપમ અને અવિસ્મરણીય બની રહ્યું. સંસ્થાના કોઓર્ડિનેટર શ્રી દિલીપભાઈ સોંડાગરે જણાવ્યું કે આ કાર્યની સુરત, ગુજરાત અને દેશની મોટી મોટી સંસ્થાઓએ નોંધ લીધી અને સંસ્થાને અનેક લોકોએ બિરદાવી અને સન્માનિત કરી. આ દેહદાનના સંકલ્પના આવેદનપત્ર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુરત ખાતે પ્રેસિડેન્ટ શ્રી ડૉક્ટર મુકેશ જગીવાલા સરને સુપ્રત કરવામાં આવ્યા, ત્યારે આ આંતરરાષ્ટ્રીય સંસ્થાએ પણ આ કાર્યને ખૂબ ખૂબ બિરદાવ્યું.